રાજકોટમાં લંપટ પ્રિન્સિપાલ સામે લોકોનો ક્રોધ ભભૂક્યો છે. સ્થાનિક નગરસેવક વિનુ ધવાના પ્રિન્સિપાલ પર પ્રહાર. પહેલા પણ રાકેશ સોરઠિયા સામે છેડતીની ફરિયાદો સામે આવી જ હતી. રાકેશ સોરઠિયા આપમાંથી ચૂંટણી લડ્યો પણ હારી ગયો. વિનુ ધવાએ એ આક્ષેપ કર્યો છે. લંપટ પ્રિન્સિપાલે 4 વિદ્યાર્થીનીઓને અડપલા કર્યા હતા. કોઠારિયા રોડ પરના સરસ્વતી શૈક્ષણિક સ્કૂલની આ ઘટના છે. રાજકોટમાં શિક્ષણ જગતને શર્મસાર કરતી એક ઘટના. એક તો આમ આદમી પાર્ટીનો તે કાર્યકર્તા તો છે, એવું પણ આક્ષેપ કરવામાં આવ્યો છે કે તે ચૂંટણી લડ્યો હતો પણ હારી ગયો હતો. પણ સૌથી મોટી વાત એ છે કે એક શિક્ષણ સંકુલનો તો પ્રિન્સિપાલ છે, ગુરુ છે, અને કહેવાતા ગુરુએ આ પ્રકારે પોતાના શિષ્યો સાથે એટલે કે વિદ્યાર્થીનીઓ સાથે અડપલા કર્યા છે. એક નહીં, બે નહીં, પણ ચાર ચાર વિદ્યાર્થીનીઓ સાથે આ પ્રકારની છેડતી કરી છે. કોઠારિયા રોડ પરના સરસ્વતી શૈક્ષણિક સ્કૂલમાં આ ઘટના બનતા વાલીઓમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. પ્રિન્સિપાલ આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા હોવાનું પણ ખુલ્યું છે. ત્યારે ભક્તિનગર પોલીસે હાલમાં તો પ્રિન્સિપાલની ધરપકડ કરી લીધી છે. પોલીસે પોક્સો હેઠળ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે.
હવે આ હરિભાઈ ખવાર આપણે સરસ્વતી સ્કૂલ આવી અને રાકેશ સોરઠિયા પ્રિન્સિપાલ છે, અવારનવાર આવા ધંધા કરે છે અને આ બાળકોનું ભવિષ્ય બગડે છે આમાં, કારણ કે આવાના આની પહેલાંય આવું કર્યું હતું અને આ વર્ષોથી આ નિશાળમાં કાંઈ હારાવટ નથી, છતાંય આ નાના માણસોના હિસાબે લોકો બોલતા નથી, કારણ કે આવી નિશાળ જ ન હોય પહેલાં. આમાં સીડી આવડી છે નાની એવી, એમાં કેટલા છોકરા ભણે છે ખીચોખીચ. આ તો આજુબાજુના લોકો કાંઈ બિચારા બોલતા નથી. બાકી આનું તો તાત્કાલિક લાયસન્સ સસ્પેન્ડ થવું જોઈએ. આમ આદમી પાર્ટીમાં લીડો તો ચૂંટણી તેથી કહેતો તમે આમ કરજો ને અમે આમ કરજો ને આવા ધંધા કરે છે. આ સરસ્વતી સ્કૂલનો પ્રિન્સિપાલ આવા ધંધા કરે, સારા કામ નથી કરતો.
રાજકોટના હરિદ્વાર રોડ ઉપર આવેલી આ સરસ્વતી શૈક્ષણિક સંકુલના પ્રિન્સિપાલની સામે ગંભીર આરોપ લાગ્યા છે. સ્કૂલમાં જ ભણતી અલગ અલગ વિષયની 4 વિદ્યાર્થિનીઓના વાલીઓએ ભક્તિનગર પોલીસ મથકની અંદર આ વિદ્યાર્થિનીઓની છેડતી આ પ્રિન્સિપાલ દ્વારા કરવામાં આવી હોય તે પ્રકારની ફરિયાદ નોંધાવી છે. ગઈકાલે ફરિયાદ નોંધાવવાની સાથે જ ભક્તિનગર પોલીસ મથક દ્વારા રાકેશ સોરઠિયા છે તેની ધરપકડ કરવામાં આવી છે. તેની વિરુદ્ધ પોસ્કો સહિતની કલમો છે તે લગાડવામાં આવી છે. ગઈકાલની ઘટના બાદ સરસ્વતી શૈક્ષણિક સંકુલ કે જે હરિદ્વાર રોડ ઉપર આવેલી છે ત્યાં તાળા લાગી ગયા છે. હવે આખરે આ ઘટનાને લઈને સત્ય શું છે તે પોલીસ તપાસ બાદ જ સામે આવી શકે છે. કેમેરામેન માધવ ભટ્ટ સાથે મયુર સોની, SandeshNews, રાજકોટ.